ઓલા કંપનીની ઇલેક્ટ્રિક ગાડી ફરીવાર ચર્ચામાં આવી છે, પણ આ વખતે તેના નવા મોડલની ગુણવત્તા નહીં, પરંતુ તેની યાંત્રિક ખામીઓ મુદ્દે ચર્ચા ઊભી થઈ છે. ભરતભાઈ નામના યુવકે ત્રણ મહિના પહેલા ઓલા કંપનીની ગાડી ખરીદી હતી, પરંતુ આ ટૂંકા ગાળામાં બે વખત ગાડીમાં ગંભીર ખામીઓ સર્જાઈ હોવાનો આક્ષેપ કર્યો છે.
ઓલા બાઇકમાં ખામી, ત્રણ મહિનામાં બે વાર ખામી સર્જાઈ હોવાનો આક્ષેપ. ઓલા કંપનીની ઇલેક્ટ્રિક ગાડી ફરીવાર ચર્ચામાં આવી છે, પણ આ વખતે તેના નવા મોડલની ગુણવત્તા નહીં, પરંતુ તેની યાંત્રિક ખામીઓ મુદ્દે ચર્ચા ઊભી થઈ છે. ભરતભાઈ નામના યુવકે ત્રણ મહિના પહેલા ઓલા કંપનીની ગાડી ખરીદી હતી, પરંતુ આ ટૂંકા ગાળામાં બે વખત ગાડીમાં ગંભીર ખામીઓ સર્જાઈ હોવાનો આક્ષેપ કરાયો છે. ભરતભાઈના જણાવ્યા મુજબ, પ્રથમ વખત ગાડીમાં ખામી આવતા તેને કંપનીના સર્વિસ સેન્ટર ખાતે રિપેર માટે આપવામાં આવી હતી. લગભગ દસ દિવસ બાદ બાઇકનું રિપેર કામ પૂર્ણ કરી તેને પાછી સોંપવામાં આવી હતી, પરંતુ થોડાક સમયમાં જ ફરી ગાડીમાં તકનીકી ખામી સર્જાઈ. આ વખતે પણ ગ્રાહકે ગાડીને સર્વિસ માટે આપી હતી, પરંતુ વીસ દિવસ વીતી ગયા છતાં કંપની તરફથી કોઈ પ્રતિસાદ મળ્યો નથી. આથી ભરતભાઈ ભારે અકળાયા છે અને કંપનીની કામગીરી સામે અસંતોષ વ્યક્ત કર્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ ભરત વસોયા છે. મેં ઓલા ગાડી ત્રણ મહિનાથી લીધી છે. ત્રણ મહિનાથી લીધી એટલે પહેલાં પંદર દિવસથી ગાડીમાં પ્રોબ્લેમ ચાલુ થઈ ગયા છે. મેં ત્રણ મહિનામાં મહિના ઉપર ગાડી સર્વિસમાં રહી છે. પહેલી વાર સર્વિસમાં મૂકી દસ દિવસ થયા, કોઈ પ્રોબ્લેમનું સોલ્યુશન જ નથી થયું. બીજી વાર ગાડી મૂકી આ સર્વિસ સ્ટેશન ઉપર, વીસ દિવસ થયા, હજુ એ લોકો કોઈ જવાબ નથી આપતા. આ લોકોની સર્વિસ બહુ બેકાર છે અને હેરાન કરે છે આ લોકો ગમે ત્યારે.
આજે શું થયું તમારી સાથે?
આજે મારી સાથે હું બે વાગ્યાનો આવ્યો હતો, તો પહેલી વાર તો મારું જોબ કાર્ડ ગોત્યું. જોબ કાર્ડ શોધીને પછી કે શું પ્રોબ્લેમ છે, પછી કે કે ગાડીમાં ક્યાં છે, ક્યાં પડી છે. દોઢ કલાક સુધી ગાડી એ લોકોએ ગોતી. ગાડી ગોતવામાં દોઢ કલાક કર્યો. પછી મેં કીધું મને ગાડી મને પાછી આપી દે અને જોબ કાર્ડ ઉપર લખીને આપી દે કે ભાઈ, આ ગાડી વીસ દિવસથી સર્વિસમાં છે અને અમારથી સર્વિસ થઈ નથી, મારે ગાડી સર્વિસ કરાવી નથી. કંટાળી ગયો તો આ લોકોથી. એટલે આ લોકો બહુ વાહિયાત વાત કરે, તમારથી થાય એ કરી લ્યો.
કેવું વર્તન કરે છે વર્કરો?
તમારી સાથે કંઈ મગજમારી પણ કરી?
હા, મગજમારી કરી. એ કે કે તમે પોલીસવાળાને બોલાવી લ્યો, વકીલને બોલાવી લ્યો, ડી સ્ટાફવાળાને બોલાવી લ્યો, ગાડી સર્વિસ નહીં થાય, અમારા ટાઈમે થશે, અમે અહીંયા જવાબદાર વ્યક્તિ નથી. જે જવાબદાર વ્યક્તિ અનિલભાઈ છે એ ફોન દસ દિવસથી ફોન કરું છું, ફોન સ્વિચ ઓફ આવે છે અને આ લોકો સ્ટાફવાળા સ્વિચ ઓફ નંબર જ કસ્ટમરને આપે છે અને મગજમારી ઉપર મારામારી પર આવી ગયા હતા આ લોકો.
આવા વર્કરોને મૂકવા જેવા છે ઓલા કંપનીએ?
ઓલા કંપનીમાં વર્કરો એવા છે અને ઓલા કંપની એવી છે કે ભાઈ ગાડી લઈને સો ટકા પસ્તાવ્યા.
એટલે તમે ગાડી લઈને પસ્તાવ્યા એમ છે? કેટલાની ગાડી છે?
આ ગાડી એક લાખ અઢાર હજારની ગાડી છે. મેં ત્રણ મહિનામાં પંદરસો કિલોમીટર ગાડી ચલાવી છે. પછી એક મહિનાથી વધારે અહીંયા ગાડી સર્વિસ માટે પડી રહેલી છે.
અને સર્વિસ સ્ટેશન કઈ જગ્યા પર આવેલું છે?
મારું રહેવાનું કતારગામ, આ સર્વિસ સ્ટેશન આવેલું છે બાટલી બોય કંપનીની બાજુમાં. હું કતારગામથી ઇન્કવાયરી માટે પાંચ વાર અહીંયા આવીને ગયો.
બીજા બધા પણ કસ્ટમર હેરાન થાય છે, તમે જોયું?
મારી પાસે મારી સાથે વીસેક કસ્ટમર ઊભા હતા, બધાની આ જ મગજમારીઓ હતી. સવારે આવો તો વીસ નવા હોય, સાંજે આવો તો વીસ નવા હોય.
ને ઓલા કેરની બહાર કેટલી ગાડી પડી હશે રિપેરિંગ માટે?
લગભગ નવસો ગાડીઓ પડેલી છે એવું દેખાય મને અંદાજિત.
આગળ શું કરશો કાર્યવાહીમાં?
હવે અત્યારે એવું આપ્યું છે કે અમારા સાહેબ આવે ને પછી વાત, પણ આવી વાતો તો એ લોકો પંદર દિવસથી કરે છે, અમારા સાહેબ આવે એટલે પછી કરશું એમ.
મારું નામ પ્રફુલભાઈ હિરપરા,
પ્રભુભાઈ, કઈ જગ્યા પર રહો છો અને શું તમારી ગાડીમાં પ્રોબ્લેમ આવી?
સરથાણા જગાતનાકા રહું છું અને મારી ગાડીમાં સિસ્ટમ ઇસ્યુનો પ્રોગ્રામ પ્રોબ્લેમ છે અને અહીંયા બાવીસ તારીખે મૂકેલી ગાડી, એ પછી મને બાર તારીખે પાછી આપી, તો એ સિસ્ટમ ઇસ્યુનો પ્રોગ્રામ હલ થયો નથી. આજે પણ એ બાટલી બોય ભેસ્તાન.
કઈ જગ્યા પર ગાડી મૂકવા આવેલા ને શું કીધું અંદર કર્મચારીઓએ?
હવે એમ કહે છે કે બહાર મૂકી ગયો, આજ કોઈ પાસે ટાઈમ નથી, જ્યારે તમારો ટાઈમ વારો આવશે ત્યારે ગાડી અંદર વર્ક લેશું અને જે ઇસ્યુ હશે એનો હલ કરશું એમ.
આ લોકોનું વર્તન કેવું છે ને તમારી ગાડી કેટલી
વર્ક કોઈ જવાબ આપતું જ નથી,
ને તમે ગાડી લઈ ગયા અહીંયાથી સર્વિસ કરીને તો કેટલા ટાઈમમાં બગડી ગઈ?
ખાલી હાલી જ નથી, એક દિવસ પણ નહીં હાલી.
એટલે ચોવીસ કલાકમાં જ અહીંયાથી કેરમાં લેવા પછી બગડી ગઈ ગાડી.
હા,
ને આ લોકો શું કહે છે કર્મચારી જ્યારે તમે જવાબ માંગો છો?
એ હવે એમ કહે છે કે કંઈક બીજો ઇસ્યુ છે તમારો, જો હવે જોઈ લે હું પાછો એ જ્યારે પાર્ટ આવશે ત્યારે પાછી મળશે.
ખાલી ધક્કા ખવડાવે છે તમને, બીજું કંઈ?
હા, ધક્કા જ ખાવાના રહેશે.
શું કે
ને કેરની બહાર કેટલી ગાડી ઊભેલી છે અત્યારે?
અત્યારે લગભગ હજારક ગાડી તો પડી છે.
શું કહેવા માંગો છો ઓલા કંપની વિશે?
ઓલા કંપની બેકાર કંપની છે એકદમ,
એટલે સર્વિસ કેવી છે?
સર્વિસ પણ બેકાર.